અંકલેશ્વરમાં કોસમડી ગામ નજીક દર શનિવારે હાટ બજાર ભરાય છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ખરીદી અર્થે ઉમટી પડે છે. પરંતુ આડેધડ કરવામાં આવતા પાર્કિંગ અને લારી તેમજ ગલ્લાઓ મુખ્ય માર્ગને અડીને જ ઊભા કરી દેવામાં આવતા ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ગત રોજ પણ ભરાયેલા હાટ બજારના પગલે મુખ્ય માર્ગ પર કલાકો સુધી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ટ્રાફિક જામ તેમજ ગંદકી સહિતના પ્રશ્ને અંકલેશ્વર મામલતદાર દ્વારા તમામ હાટ બજાર બંધ રાખવા આદેશ આપવામાં આવ્યા બાદ વેપારીઓની રજૂઆતને ધ્યાનમાં રાખી હાટ બજાર ચાલુ રાખવા અંગે મંજૂરી આપવામાં આવી હતી. જો કે તેમાં ટ્રાફિકને અડચણ ન થાય અને સાફ સફાઈની શરતે આ મંજૂરી અપાઈ હતી, પરંતુ તંત્રએ જે શરત મૂકી હતી તેનું પાલન ન થતું હોવાનું લાગી રહ્યું છે. સમી સાંજના સમયે ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાય છે, જેના કારણે અનેક વાહન ચાલકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. ત્યારે આ બાબતે હાટ બજારના સંચાલકો અને તંત્ર કોઈ નિરાકરણ લાવે તેવી માંગ ઉઠી છે.